અરે મુકેશભાઈ, આપણી પાસે ઘંટી એટલી છે કે તમે જોઈ જોઈને થાકી જાજો. એમાં આપણી પાસે છે પ્રેસ્ટીજ છે, શગુન છે, માઇક્રોફાઇન છે, ઓર્બિટ છે, મેગાફાઇન છે.
તો આઈફોન છે, વન પ્લસ છે, નથિંગ છે, સેમસંગ, મોટોરોલા છે, ઓપ્પો છે, વિવો છે.
મોબાઈલમાં તમારે છ હજારનો મોબાઈલ લેવો હોય કે લાખ રૂપિયાનો મોબાઈલ લેવો હોય, તમારે એક પણ રૂપિયો ભર્યા વગર ઝીરો ડાઉન પેમેન્ટ.
જેમાં ટાઇઝન ડિસ્પ્લે આવે છે. ટાઇઝન ડિસ્પ્લેનો જેમાં તમે ટચ કરો કે થોડી ઘણી વસ્તુ અથડાય તો પણ કોઈ વસ્તુ થશે નહીં.
હા, બરાબર.
ટાઇઝન ડિસ્પ્લેમાં આ સેમસંગમાં એકમાં જ અવેલેબલ છે.
ચારનું કટર આવશે, એસએસ સ્ટીલનું આવશે અને માઇક્રોફાઇનની અંદર છે ને એક વસ્તુ ઈ ખાસ આવશે, બીજા એક કોઈમાં જાળી છે ને સ્ટીલની નહીં આવે, માઇક્રોફાઇનમાં જાળી હોતે સ્ટીલની આવશે અને સ્ટીલ જાળીની અને કટરની આજીવન ગેરંટી આવશે.
સેમસંગ એક જ એવી બ્રાન્ડ છે જે કમ્પ્રેસરની વીસ વર્ષ ગેરંટી આપે છે. જેમાં આપણા પાસે સાડી છસો લીટરનું, છસો ને ત્રેપન લીટરનું સેમસંગનું side by side fridge available ડિસ્પ્લેમાં હાજર છે, જે ગારીયાધાર તાલુકામાં ક્યાંય પણ એક પણ સ્ટોર ઉપર તમને જોવા મળશે નહીં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે આપણે જોઈશું ગારીયાધાર શહેરમાં ઇલેક્ટ્રોનિક્સ, ઇલેક્ટ્રિક તેમજ મોબાઈલની દુનિયામાં ખૂબ જ મોટું નામ અને જૂનું અને જાણીતું જાહ્નવી ઈલેક્ટ્રોનિક, કે જે હવે આવી ગયું છે નવા રંગ રૂપમાં. તો આજે આપણે તેમની વિઝિટ કરીએ અને જોઈએ કે શું છે નવો રંગ રૂપ અને તેની અંદર ઇલેક્ટ્રોનિક, ઇલેક્ટ્રિક તેમજ મોબાઈલમાં કેવી વેરાયટીઓ મળી રહી છે. તો ચાલો અંદર જઈએ અને જોઈએ.
આવો આવો મુકેશભાઈ.
કેમ છે?
મજા હો.
મજા ને?
હા, આવો.
તો મિત્રો, તમે જોઈ શકો છો મારી પાછળ જાહ્નવી ઇલેક્ટ્રોનિકની અંદર તમે વિશાળ રેન્જ છે એલઈડીની. તો આની અંદર કેવા રેટ છે અને ક્યાં સુધીના ટીવી છે?
આપણી પાસે બત્રીસ ઇંચ થી લઈને પાસઠ પાસઠ ઇંચ સુધીના બધા જ અવેલેબલ છે.
અને કઈ કઈ કંપનીમાં?
આપણી પાસે એલજી છે, સેમસંગ છે, ઓનિડા છે, બીપીએલ છે, કોડક છે, એસઆર છે, એમસ્ટોર લોઇડ છે.
હમ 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 હમ
આટલી બધી કંપની આપણી પાસે અવેલેબલ છે. બત્રીસ ઇંચ થી લઈને પાસઠ ઇંચ સુધીના, જેમાં H D, full H D, U H D, QNED, OLED, QLED બધા જ આપણી પાસે અવેલેબલ છે. આપણી પાસે જે ફ્રીજમાં જે બ્રાન્ડ છે એ તમને લીટર વાઇઝ અને સિસ્ટમ વાઇઝ બતાવી દઉં. એમાં આપણી પાસે એવી બ્રાન્ડ અવેલેબલ છે, વિશ્વની એકમાત્ર એવી બ્રાન્ડ કે કમ્પ્રેસરની વીસ વર્ષની ગેરંટી સાથે, જે સેમસંગ એક જ એવી બ્રાન્ડ છે જે કમ્પ્રેસરની વીસ વર્ષ ગેરંટી આપે છે. જેમાં આપણા પાસે સાડી છસો લીટરનું, છસો ને ત્રેપન લીટરનું સેમસંગનું side by side fridge available ડિસ્પ્લેમાં હાજર છે, જે ગારીયાધાર તાલુકામાં ક્યાંય પણ એક પણ સ્ટોર ઉપર તમને જોવા મળશે નહીં સિવાય જાહ્નવી ઇલેક્ટ્રોનિક્સ.
ફક્ત જાહ્નવી ઇલેક્ટ્રોનિક્સમાં, બરાબર છે.
તેમાં છસો ત્રેપન લીટર, ચારસો પચાસ લીટર, ત્રણસો પચાસ લીટર, બસો પચાસ લીટર, બસો છત્રીસ લીટર અને બસો અઠ્યાવીસ લીટર જેમ બધા જ લીટરમાં અવેલેબલ મળશે. જેમાં આપણી પાસે એલજી, સેમસંગ, કેલ્વિનેટર, બીપીએલ બધી જ બ્રાન્ડ અવેલેબલ છે. ત્યારબાદ ડીસી એટલે કે સિંગલ ડોરમાં, સિંગલ ડોરમાં આપણી પાસે અવેલેબલ છે એકસો ને પંચ્યાસી લીટરથી બસો ને એસી લીટર સુધી બધા જ મોડલ અવેલેબલ છે અને બધી જ બ્રાન્ડમાં તમે જોઈ શકો છો three star, four star, five star બધી જ બ્રાન્ડ.
સિંગલ ડોર.
નીચે વેજીટેબલ બોક્સ પણ આવશે ભેગું.
તો ઘનશ્યામભાઈ, આપણા શોરૂમની અંદર ઘરઘંટીમાં કેવી વેરાયટીઓ છે?
અરે મુકેશભાઈ, આપણી પાસે ઘંટી એટલી છે કે તમે જોઈ જોઈને થાકી જાજો. એમાં આપણી પાસે છે પ્રેસ્ટિક છે, શગુન છે, માઇક્રોફાઇન છે, ઓર્બિટ છે, મેગાફાઇન છે.
હમ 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 પછી
એમાં જ્યાં આપણી પાસે દસ હજાર થી ત્રીસ હજાર સુધીની વિશાળ રેન્જમાં તમને ઘંટી જોવા મળશે.
હમ હમ તો મિત્રો, આપણે જાહ્નવી ઇલેક્ટ્રોનિક ની અંદર વિશાળ રેન્જ જે એલઈડી, ત્યારબાદ આપણે ફ્રીજ, ત્યારબાદ ઘરઘંટી અને હવે આપણે આવી ગયા છીએ વોશિંગ મશીનની અંદર. તો દિલીપભાઈ, આપણા શોરૂમની અંદર કઈ બ્રાન્ડ અને શું વેરાયટીના વોશિંગ મશીન અવેલેબલ છે?
મુકેશભાઈ, વોશિંગ મશીનની વાત કરું ને તો આપણી શોપની અંદર મોસ્ટ ઓફ બધી જ કંપનીના વોશિંગ મશીન છે ને અવેલેબલ છે. જેની અંદર આપણી પાસે છ કિલોથી માંડીને દસ કિલો સુધીના મોટી ભાગની કંપનીના છે ને વોશિંગ મશીન અવેલેબલ છે, જે સાત હજાર થી માંડીને પચાસ હજાર સુધીની કિંમતના આપણી પાસે વોશિંગ મશીન છે.
હમ હમ
એની અંદર semi, fully automatic, front load, top load, આ બધા જ વોશિંગ મશીન છે ને આ આપણી પાસે શોપમાં અવેલેબલ ડિસ્પ્લેમાં છે.
હમ નિહાળ્યા બાદ હવે આપણે આવી ગયા છીએ મોબાઈલ વિભાગમાં. તો નદીમભાઈ, અહીં મોબાઈલ શું રેટ અને કઈ બ્રાન્ડમાં અવેલેબલ છે?
અરે મુકેશભાઈ, મોબાઈલની અંદર આપણી પાસે બધી જ કંપની અવેલેબલ છે. એની અંદર વાત કરીએ તો આઈફોન છે, વન પ્લસ છે, નથિંગ છે, સેમસંગ, મોટોરોલા છે, ઓપ્પો છે, વિવો છે, રેડમી છે, રિયલમી છે, માંગોઈ કંપનીના મોબાઈલ મળી જશે તમને.
હા મિત્રો, અત્યારે આપણી સાથે જોડાયા છે જાહ્નવી ઇલેક્ટ્રોનિકના ઓનર એવા રામભાઈ ગરણિયા. તો સર્વપ્રથમ તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. અને તમે જે આ જાહ્નવી ઇલેક્ટ્રોનિકને નવો રંગરૂપ આપ્યો છે, તો શું છે નવો રંગરૂપ? નવો
નવા રંગરૂપની વાત કરું મુકેશભાઈ, તો પહેલા આપણો શોરૂમ છે આ બહુ નાનો અને સીમિત હતો.
હા, બરાબર.
અત્યારે આપણે એવડો મોટો શોરૂમ કર્યો છે કે તમને ગારીયાધાર તાલુકામાં તો નહીં જ જોવા મળે.
નહીં.
અને રેન્જની વાત તો તમે કરી જ દીધી બધાને, બરોબર.
હા, બધા, હા, બરાબર.
એની સાથે સાથે આપણે હોમ એપ્લાયન્સીસમાં પણ ઇસ્ત્રી, મિક્સર, ગેસ ગીઝર, પંખા એવી નાની નાની વસ્તુમાં કસ્ટમર માટે એક્સચેન્જ ઓફર એવી લાવ્યા છે કે જે તમને ગામમાં ક્યાંય નહીં જોવા મળે, કે એમાં ત્રણસો થી પાંચસો રૂપિયા સુધી પંખાના આપણે બાદ આપીએ છીએ.
હમ હમ
પછી એટલી મોટી વિશાળ રેન્જ છે અને દરેક કસ્ટમરને આપણે જોઈએ તો શ્યોર ગિફ્ટ આપીએ છીએ. એમાંય ત્યાં તહેવારોની સિઝનમાં આપણે એક એવી ઓફર લઈને આવ્યા છીએ કે જેમાં કસ્ટમર જે થાર ગાડી છે એ જીતી શકશે. જીતો જેકપોટ ઓફરમાં પાંચ કરોડ સુધીના એવા ઇનામ છે કે જેમાં થાર, શાઇન ગાડી, વિદેશની ટૂર છે, સાઈડ બાય સાઈડનું ફ્રીજ છે, એલઈડી ટીવી છે, એસી છે. એવી જ રીતે નાનામાં નાની ગિફ્ટમાં પણ વાત કરું તમને તો સ્માર્ટ વોચ છે, સાઉન્ડ બાર છે, આ પછી મિક્સરનું મિની મિક્સર છે, પાણીનો જગ છે, આ મિક્સર છે. દરેક કસ્ટમર છે અહીંથી કાંઈક ને કાંઈક લઈને જ જશે, ખુશ થઈને જ જશે.
જશે, બરાબર. તો મિત્રો, આજે આપણે જે ગારીયાધાર શહેરમાં જૂનું અને જાણીતું નામ એવો જાહ્નવી ઈલેક્ટ્રોનિક, તેમની મુલાકાત લીધી. તો ખરેખર તમને કેવો લાગ્યો આ વિડીયો, કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ જરૂર આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ આ જાહ્નવી ઈલેક્ટ્રોનિક જે નવો રંગરૂપ લઈને આવ્યું છે તેના વિશે તેને પણ સંપૂર્ણ જાણકારી મળે.